જે કેદીઓ રાજકોટ જેલમાં આજીવન કેદની સજા ભોગવતા હતા, 302માં અને અલગ અલગ કલમોમાં જે કેદીઓને કોર્ટ તરફથી સજા થયેલી હતી, જે આજીવન કેદની સજા ભોગવવા માટે રાજકોટ જેલ ખાતે દાખલ થયેલા હતા, આવા કેદીઓને સીઆરપીસી 432ની જોગવાઈ મુજબ જે કેદીઓ આજીવન કેદની સજામાં હોય અને 14 વર્ષની સજા જેલની અંદર પૂરી કરે તેવા કેદીઓને આપણે જેલ એડવાઇઝરી બોર્ડ સમક્ષ એવા કેદીઓના કેસ આપણે રજૂ કરતા હોય છે. આવા કુલ 79 કેસ આપણે રાજકોટ જેલ ખાતેથી જેલ એડવાઇઝરી બોર્ડ સમક્ષ મૂકવામાં આવેલા હતા. જે કેદીઓના કેસ છે એમાંથી મોટાભાગના કેસ અમે સરકારમાં દરખાસ્ત મોકલી દીધેલી છે. 433 મુજબની વહેલી જેલ મુક્તિ અંગેની દરખાસ્ત મોકલી દીધેલી છે. જે પૈકીના બે કેદીઓ કે ઉદ્ધવજીભાઈ હરજીભાઈ કે જે કલમ 302માં ખૂનના ગુનામાં 2008ની સાલમાં જેલની અંદર દાખલ થયેલા હતા સજા ભરવા માટે, અને એક કેદી છે ભીખાભાઈ હરજીભાઈ પ્રજાપતિ કે જે 302, 498ના ગુનામાં અત્રેની જેલ ખાતે સજા ભોગવવા માટે દાખલ થયેલા હતા. સરકારશ્રીએ તેઓની જેલની અંદરની સારી ચાલચલકતને ધ્યાનમાં રાખી અને તેઓને વહેલી જેલ મુક્તિની અંગેની જે દરખાસ્ત આપણે મોકલેલી તેને મંજૂર કરેલ છે. અને આજરોજ તેઓ બંને ઉદ્ધવજીભાઈએ 15 વર્ષની સજા ભોગવેલ છે, જ્યારે ભીખાભાઈ હરજીભાઈએ 20 વર્ષથી વધુ, 20 વર્ષને 9 માસ જેવી સજા ભોગવેલ છે.
CrPC section 432 के मुजब सरकार श्री ने नियमों के चलते और शर्तों के साथ दो कैदियों को उनकी सज़ा माफ़ की गई है। एक उनमें से उद्धव जी भाई है और दूसरा भीखा भाई है। तो ये एक कैदी 17 साल के आसपास जेल काट चुका है और दूसरा 20 साल के आसपास की सज़ा हो चुकी है। तो इन दोनों को सरकार की तरफ से इनकी सज़ा माफ़ की गई है और जेल प्रशासन की तरफ से ये वापस समाज में पुनर्स्थापित हो सकें, इसकी बहुत बहुत शुभकामनाएं दी जाती हैं और आशा करते हैं कि वापस जेल की तरफ कभी नहीं आएंगे।
ઉદ્ધવજી હરજીભાઈ અઘેરા. આજનો માહોલ તો બહુ ખુશીનો માહોલ કહેવાય સાહેબ. એમાં અમારે ખાસ કરીને આભાર દેવાનો અમારે પરમાર સાહેબ, ઝાલા સાહેબ, એને અમારે ખાસ ખાસ એવો વંદન કરીને એમને અભિમાન આપથી બોલો છો કે અમારા પર ખુશ મહેરબાન એમ કે અમારો તાત્કાલિક અભિપ્રાય ભર્યા, ગૃહમાં મોકલા કાગળિયા, ગૃહમાંથી અમારી જેલ મુક્તિ થઈ તાત્કાલિક. એમ અત્યાર સુધીમાં કોરા 15 વર્ષ ભર્યા છે.
કયા ગુનામાં આવ્યા હતા?
302નો ગુનો, 302, 2007માં બનાવ.
કેટલા સમય સજા ભોગવી છે?
કોરા 15 વર્ષ 1 મહિનો, રનિંગ 16.5 વર્ષ.
બીજા કઈ પેરોલ ઉપર ગયા હતા, કઈ ગુના?
કોઈ હિસાબ જ નહીં, 35-40 વખત પેરોલ ભોગવી છે.
બીજા કેદી ભાઈઓને શું સંદેશ?
બીજા કેદી ભાઈઓને આપણી એવી સલાહ છે કે જેમ બને તેમ શાંતિ રાખવાની અને સારી છલગત જેલની અંદર સારું વર્તન કરો કે આપણા ઉપર કોઈ ટાપ બીજું ત્રીજું કોઈ આપણી જેલ પ્રવૃત્તિ ખરાબ ન હોવી જોઈએ. એટલે આપણે અહીંથી મુક્તિ થવામાં આપણે વહેલી સરળ મળે અને વહેલી તકે મુક્તિ થાય.
ભીખાભાઈ અરજી 302 498માં.
કઈ સાલમાં અહીંયા?
98ની સાલમાં કાચામાં હતો, પછી જામીન ઉપર હતો, પછી 2002માં આજીવનની સજા પડી, 21 વર્ષ સજા ભરી.
હવે જેલ મુક્તિ થાય છે, કેવી લાગણી અનુભવો?
જેલ મુક્તિ થાય એટલે આ તો મારે જીન નવો ભગવાને અવતાર આપ્યો, જિંદગીમાં ખુશીનો ખુશી દિવસ આજ છે. શું
જેલમાં કેવી પ્રવૃત્તિ કરતા હતા?
જેલમાં ગાયોની સેવા કરતો પ્રવૃત્તિમાં, ને બસ શાંતિથી અમે રહ્યા. ને હું તો બીજા કેદીને કહું છું, શાંતિથી કોઈ વાંચશો બોલશો નહીં, સજા શાંતિથી ભરજો, તમારો ખટલો ન થાય તો અમારી ઘોડે વહેલા સમયસર છૂટી જશો, એવું મારા કેદી ભાઈઓને પ્રાર્થના કરું છું.
જેલમાં તમે આવ્યા ત્યારે તમને કોઈ બીમારી હતી?
હા, શ્વાસની બીમારી હતી. આ ગૌશાળામાં કામ કરવા માંડ્યો ને ગાયોની સેવાથી મને શ્વાસની બીમારી મટી ગઈ છે.